MogalMaa ધીંગો ધણી, MogalMaa માને બાપ, હે માડી, હે આય MogalMaa. તો ભીમરાણા ઓખા પાસે, ઓખા ધરવાળીમાં Mogal મછરાળી, આહા દેવ દાઢાળી, હાથમાં તલવાર ને એક હાથમાં નાગણી. જગદંબા શીતળ હેમાળા જેવી માં જગદંબા ભીમરાણાની ધરતી માથે અત્યારે તો MogalMaaનું મોટું ધામ બની ગયું છે. હજારો શ્રદ્ધાળુ ભક્તો માના દર્શન. ગટ્ય ભૂમિ જ્યાં માએ અવતરણ કર્યું, પ્રગટ્યા મારી. 9 લાખ લુબડિયાળી દેવોમાં એક દેવી એવી છે તો હાજરા હજુર બાપા. જગદંબા બેઠા છે કબરાવ કચ્છમાં, ન્યાય બેઠા છે. ભગુડા ધામમાં માં MogalMaa બેઠા છે, હાજરા હજુર, ગામે ગામ ધામે ધામ. પણ MogalMaaનો ઇતિહાસ અદ્ભુત છે. ભીમરાણા ગામની પાવન પવિત્ર ભૂમિકા, જ્યાં MogalMaaએ ઘણા પરચા દીધા બાપા. આ MogalMaa, માં MogalMaa, એમના પિતાજીનું નામ દેવસુર ઘાંઘણિયા. ઓહો, પણ પોતે તો પહેલા તો ભીમરાણા ગામ નહોતું, ત્યાં નેહડા હતા, નેહડા બાંધીને રહેતા. પવિત્ર ચારણ, હિંગળાજમાના ઉપાસક, એટલે અવારનવાર હિંગળાજ માની જાત્રાએ જાય, માને દર્શને જાય, માં હિંગળાજ પરસવા. હિંગળાજ માનું મંદિર મકરાણના પહાડમાં નિરંજન નિરાકાર રૂપે માં બેઠા છે ભગવતી હિંગળાજમાં. બને છે એવું. આ દેવસુર ઘાંઘણિયા, આ ચારણ એકવાર માં હિંગળાજના દર્શને આવે છે, માં હિંગળાજને પરસવા આવે છે, એની જાત્રા કરવા આવ્યા છે. હામટો પંથ કાપીને ભોગ થાક તરસ વેઠ. હે માં, હે હિંગળાજ ભગવતી, તમે તો અંતર્યામી છો.
દેવસુર ઘાંઘળિયા માને પ્રાર્થના કરે છે, હે મા, મારી પ્રાર્થના સાંભળશે. જગદંબાની પ્રાર્થના હું થઈ, જય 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 વિંધ્યાચલ રાની, આજ તક જગ વિદિત ભવાની, શ્રી માહિની જય જગ માતા, જય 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 ત્રિભુવન દાતા, કષ્ટ નિવારણી જય જગ દેવી, જય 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 સુરાસુર દેવી, મહિમા અમિત અપાર તમારી. સહસ્ત્રમુખ વર્ણ ધારી, દીનન કે દુઃખ હરત ભવાની, નહીં દેખો તમ સમ કોઈ દાની, સબ કર મનસા પૂર્વત માતા, મહિમા અમિત જગત વિખ્યાતા, જો જન ધ્યાન તુમારો લાવે, સો તુરતી વાંછિત ફલ પાવે. તુંય વૈષ્ણવી તુંય રુદ્રાણી, તુંય શારદા અરુ બ્રહ્માણી, રમા રાધિકા શ્યામા કાલી, તુંય માતુ સંતન પ્રતિપાલી, તુંય હિંગળાજ મહારાની, તુમી શીતલા અરુ વિજ્ઞાની, દુર્ગા દુર્ગ વિનાશિની માતા. માને પ્રાર્થના મુકરીને મા રાજી થઈ ગયા. હિંગળાજમાં દેવળમાં મીડ્યા પડકારા થવા. ખમા ચારણ, હે દેવી પુત્ર, જાજી ખમા બાપ. માતાજી ટૂંકામાં કહું તો હિંગળાજમાં પ્રસન્ન થયા હો, દેવળમાં ખમકારા મીડ્યા થવા. હે ચારણ, તમારી અખંડ ભક્તિથી હું પ્રસન્ન થઈ છું, રાજી થઈ છું. હે ચારણ, હું હિંગળાજ વચન આપું છું તમને, તમારી ભાવના પૂરી થાય.
દા હું હિંગળાજ પોતે તમારા ઘરે અવતાર ધારણ કરીશ, પ્રગટ થઈશ, મહાકાલી રૂપે અવતાર લઈશ, તમારી મનોકામના બધી હું પૂર્ણ કરીશ. બાપા, આ માં હિંગળાજે દેવસુર ઘાંઘણિયાને આપો આપ દર્શન દીધું. માએ વચન આપેલા, માં હિંગળાજ મહાકાલીના રૂપે આવવાનું માએ વચન આપી દીધું. આશીર્વાદ મળ્યા, ચારણ રાજી થયા. માના દર્શન કરીને પાછા પોતાના નેહડે આવ્યા. જ્યાં એમ કહું છું ને ભીમરાણા ઓખા પંથકમાં પોતાનો નેહડો. બાપા, સમય જાતા માતાજીના આશીર્વાદ મળ્યા. અને આ તો માનું જીવન દર્શન છે, માના ગુણાનું વાત છે. વાત તો અથાગ છે, બહુ લાંબી છે બાપા. ધરતીના કાગળ કરું, કલમ કરું, વંદરાય, પણ ટૂંકમાં મારું કહેવાનું ઈ, માએ આશીર્વાદ આપ્યા પછી દેવસુર ગાંગણિયા પોતાના નેહડાની માલપા આવ્યા. અને સમય જાતા દિવસ ગણતા માસ ગયા અને વર્ષે આતરિયા. આય બાપા, મહિનાઓ દિવસો જાતા દેવસુર ગાંગણિયાના નેહડે આઈનું પ્રાગટ્ય થયું. બાપા, માતાજીનું પ્રાગટ્ય થયું. અત્યારે તો આ ભીમરાણા મોટું ધામ બની ગયું છે, પણ તેથી નેહડો હતો. દેવી દેવતાઓ કોઈ જન્મ લેતા નથી, પ્રગટ થાય છે. હા, એની પ્રગટ થવાની દેવીની શક્તિ કાંઈક અથાગ હોય. જનેતાના ઉદરમાં આ દેવી શક્તિ 9 મહિના રહેતા નથી બાપા, એમ વિદ્વાનો કહે છે. જે જીવ જનેતાના ઉદરમાં હોય એ જન્મે એટલે આ દેવ શક્તિ એની શક્તિ રૂપી યોગ શક્તિથી એને બીજે મોકલે અને એના ખોળ એમ કહેવાય છે, એના બદલે આ માતાજી ત્યાં વાસ કરે. ભગવતી આવી રીતે માના ઉદરમાં રહેતા નથી, આ પ્રગટ થાય, એ આત્માને બીજે મોકલે. 9 મહિના ગર્ભવાસમાં આઈમાં રહેતા નથી બાપા. જ્યારે મોગલમાનું જેદી પ્રાગટ્ય થયું ને તેથી તો એ નેહડાની માલપા એ બાપા આનંદ મંગલ છવાણો બાપા. ગેબી નગારા વાગ્યા ગગનમાં, આકાશમાં દેવતાઓ જોવા આવ્યા બાપા, દર્શને આવ્યા. મા ભગવતી હિંગળાજ સાક્ષાત ધરતીની માથે પધાર્યા. જગદંબા હાજરા હજુર માં હિંગળાજ આવ્યા પછી તો શું વાત કરવી. નેહડાની માલપા આનંદ થવાનો, સાધુ સંતો બ્રાહ્મણોને બધાને દાન દક્ષિણા આપીને રાજી કર્યા બાપા. દેવસુરભાઈ ગાંગણિયા હે ને એના નેહડે તો જગદંબાની કૃપાઓ વરસી છે. આમ આ નેહડો બેટ દ્વારકાની બાજુમાં, ત્યાંથી ઠાકરના દર્શને જવાય એટલે દ્વારકાનો રસ્તો, એટલે ઘણાય સંઘ આવે જાય.
તો આ નેહડે બધા ઉતારો કરે. બાપા, નેહડે ઉતારો કરે તો એને આવકારો આપે, ટુકડો આપે, રાતવાસો રહેવાની સગવડતા કરી આપે, સાધુ સંતોને હાંચવે. અને અહીંયા આયમાનું જીવન MogalMaa પ્રગટ થયા છે, બચપણનું રૂપ છે, કોઈને ખબર પડે નહીં. એમ બચપણની વયમાં આય કાંઈ બોલતા નહીં, વધારે ન બોલે, ધરતી માથે રમણ કરે છે, લીલા કરે છે. પછી કોઈ એને મૂંગીમાં કહે, કોઈ એને માંગલમાં કહે, કોઈ Mogal કહીને બોલાવે, પણ દેવી શક્તિ પોતાનો ચમત્કાર દેખાડે નહીં, પોતે બહાર પડે નહીં. ટૂંકામાં મારી ભાષામાં કહું તો જો કોઈ ભાગશાળીને એના દર્શન થઈ જાય, જો કોઈ દેવી ઉપાસક હોય તો. એમ MogalMaaનું બચપણ વીતે છે. માની લીલા તો અદ્ભુત છે. માં MogalMaa તો ધીંગો ધણી અત્યારે હળાહળ કળિયુગમાં માં હાજરા હજુર પૂંજાય છે. એ માનું બચપણ ધીરે ધીરે વીતે છે. પછી એમ કહેવાય છે કે મા તારે ઉંમર લાયક છે. પછી ચારણોમાં રિવાજ છે, ફૂઈની પાછળ ભત્રીજી એનું સગપણ કરવામાં આવ્યું MogalMaa. ક્યાં? ગૌરવિયાળી. MogalMaaના ફૂઈનું નામ ગૌરવિયાળી. હકપણ જ્યાં, કારણ કે મામા ફૂઈના વરે ચારણોમાં દેવીપુત્ર, અને ફૂઈની પાસે ભત્રીજી હચવાઈ જાય, કદાચ કાંઈ ભૂલ ચૂક આમ તેમ થાય, તે આવો જૂનો રૂઢિ રિવાજ હતો. ગૌરવિયાળી હકપણ થયા પછી તો લગ્ન લેવાના બાપા. આ હા હા હા, અદભુત પ્રસંગ છે. એ નેહડાને એમ કહેવાય છે પાદરજી ઢોલ વાગ્યા, નેહડાની મેલપા શરણાયું વાગી, ગીત ગવાણા. એ જાન આવી MogalMaaની, ઘોડા ગાડા ઊંટ, માણસોનો કોઈ પાર નહીં હો, 200-250 માણસો જાનમાં. એ વખતે હાય જાઓ જલાની ધામ ધૂમથી જાનના એમ કહેવાય છે હમૈયા થાય છે, આગતા સ્વાગતા થાય છે બાપા. પછી તો દેવસુરભાઈ ઘાંઘણિયા આયમાના પિતાશ્રી ખૂબ કરિયાવર કરે છે. ગાયું ભેહું કે કોઈ ઘરાણા ગાંઠા કપડા લતા કોઈ કોઈ કાંઈ કાંઈ ઓછપ ન આવે, કોઈ ખામી નહીં. આટલો બધો કરિયાવર કર્યો ગાડા મોઢે. પછી જાનને વિદાય કરે છે અને એમાં આઈમાં બોલતા નહીં, બહુ વાતો કરતા નહીં, પણ એની પાસે એક વડારીન હતી. વડારીનું નામ વાજી. એ માની સેવા કરતી. મા બોલતા નહીં એટલે મા આ વાજી મારફત, પોતાની વડારણ મારફત જે કાંઈ કહેવું એ કહેતા નહીં, બીજાને કહી દેતા. અને પોતાના પિતાજીને ખબર પડી ગયેલી કે માંગલ કાંઈ બોલતી નથી વધારે જાજુ, એને બોલોમાં જાજુ કાંઈ, પણ બચપણથી જ પરચાઓ ધાર ધાર આવો. પિતાજી તો પૂરું પામી ગયા હતા. એ એમ કહેવાય છે કે વાંજી હારે વડારણ તરીકે દીધી અને વેલડાની મેલપાઈ એમ કહેવાય જાનને વિદાય આપી. ધીરે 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 જાન હાલતી થાય. ગૌરવી ગૌરવી ક્યાં, ગૌરવિયાળી ક્યાં આવ્યું? ભેસાણ પાસે પરબવાવડીની જે જગ્યા છે ત્યાં જાન હાલી જાય છે. MogalMaa કાંઈ બોલતા નથી. દેવીપુત્ર છે બાપુ તારણ બરાદાર, એને ઘણી વાતો કરવી હોય તો એ આ વાજી જે વડારણ હતી એને અરે વાત કરે અને એનો જવાબ આપે. માના લગ્નના મુહૂર્ત તો અખાત્રીજના હતા. એ શુભ મુહૂર્ત. પિતાજી દેવસુર ગાંગણિયાએ ઘણો કરિયાવર આપ્યો હતો. વેલ હાલી જાતી હતી. બાપા વાત કેમ બની? વડારણ પાસે એવા ડેરા હતા મેલા, પોતે ઘણું દેવમાં માનતી જાણતી, MogalMaa કાંઈ બોલતા નહીં. આ વાતો કરતા વાત કેવી બની? કારણ કે જાનને ઠેઠ ભીમરાણા ઓખા પાસેથી ઠેઠ ગોરુવિયાળી જવાનું, ક્યાં ભેહાણ પરબ વાવડેની પાસે, એટલે પંથ કાપી જાય, રસ્તો કપાય, એમાં વાતું થાય. એમાં વાજી હતી, એની પાસે ડેરા હતા. એણે આ તારણને કીધું કે તમારે કાંઈ દૃશ્ય જોવું છે? હું આમાં ઘણું કાંઈક જાણું છું. હે, મારી પાસે એવા કિસ્સા એવા કમાલના છે, હું તમને કાંઈક દેખાડી શકું. એમ તારણને એમ જો આપણે સમય પસાર કરવો છે, હાલ નહીં કહું.
વાજીને, આ વડારીને કે શું તારી પાસે કાંઈ છે, શું તારે દેખાડવું છે? કે બાપુ જુઓ, હું કાંઈ જાણતી નથી. એમ કરી હાથમાં અડદના દાણા હતા ને, એને આમ કરીને આમ ધરતી માથે સાટ્યા. જાન હાલી જાય છે. જેવા ધરતી માથે દાણા સાટ્યા ને ત્યાં તો અગ્નિ હળ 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 જાણે દાવાનળ હળગ્યો હોય એવો ભાસ થાય, દૃશ્ય દેખાય. કાંઈ થાય નહીં હો, આ તો જો માની લીલા છે, Mogal માનો પ્રતાપ છે, મા કેવી લીલા હું કરે છે. ધાર્યું તો ધણીનું થાય, કારણ કે આ તો જગદંબા છે. 9 લાખ લોબડિયાળી વડારણ વાજી અને ચારણ એ વાતો કરે છે કે આ રસ્તાની મેળ પાસે જાન ત્યાં સુધી પોગી જાય ગરોળિયાઈ, અને આવું દેખાડ્યું એટલે ઓહો હો, માણસો મીડા દોડ ભાગ આમ તેમ આમ તેમ કરવા. ચારણ જોઈ રહ્યા, આવું છે. વળી ઘડીક થાય તો આ બધું બંધ થઈ જાય ને વળી પાછી જાન આગળ હળવું હળવું હાલી જાય. વળી આ વાજી કહે છે કે બાપુ જોજો, આમ કરીને વળી પાછા દાણા સાટ્યા. ત્યાં દાણા સાટ્યા ને જાને દરિયો રેલાણો હોય એમ પાણી પાણી ચારે કોર, નાખી નજર પોગેની. જાનના માણસો જાણે આમ તેમ આઘા પાછા થતા હોય એવું દૃશ્ય દેખાય, એવો ભાસ થાય એવા ડેરા એની પાસે. આ જોઈને કાંઈ માને લીલા કરવાનું મન થાય. ચારણી જોઈ રહ્યા છે, બધા માણસો આઘા પાછા અવળા થાય છે, ભાગી રહ્યા છે, દોડી રહ્યા છે અને માને લીલા કરવી છે. માજી જોઈ રહી છે, ચારણ જોઈ રહ્યા છે. MogalMaa એ હવ જેમ લુગડા હંકોરતા હંકોરતા જાણે પાણીમાં હાલ્યા જાય છે, હમણાં પલ્લી જાઉં. કે MogalMaa એ લુગડા હંકોર્યા આમ કરીને આમ જરાક જા, આમ કરીને આમ વાજી વડારેની નજર ગઈ, ચારણે જોયું. પણ વાજીના મનમાં એમ થઈ ગયું કે ઓહો, આ બધા એમાં કહે છે જગદંબાનો અવતાર કરશે, પણ હવે આ કેમ માની લેવું, આ તો કોઈ ભલી ભોળી દીકરી લાગે છે, એવું મનમાં સમજી લીધું વડારેણે. કોણે? વાજી. આ હા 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 હા. ચારણા વાતમાં આવી ગયા અને નવાઈ લાગી અને મારો એમ કહેવાનું ઠેઠ જાન જ્યારે આવી ગોરવિયાળીના પાદરની માઇલ પાતા તો ઢોલ નગારા ત્રાહા વાગતા થાય એ જાનને એમ કહેવાય છે કે ઉતારા દેવાળા હમિયા થાય છે. પછી હવે જો માને લીલા કરવી છે, મા મોગલનો પ્રતાપ મેં કીધું ને, Mogal સડતા કાળો નાગ Mogal દેવ એવી છે. મા જગદંબાની લીલા તો અદભુત છે. દાન એના હમિયા થાય એ વખતે આ ચારણને એમ થયું કે આ વાજી તો કાંઈક કામ નહીં છે વડારે, હમણાં અહીંયા સુધી જાન આવશે ને પછી અહીંથી કદાચ જાહે તો હલે એને હું જરાક શાબાશી તો આપું.
ચારણ ખૂબ પવિત્ર, પોતાના મનમાં એવું બીજું કાંઈ નહીં, પવિત્ર ચારણ, પોતાને બીજી કાંઈ ખબર નહીં, એકદમ નિર્દોષ ભાવના, પવિત્ર ખોળ્યું. એને એમ થયું કે હું જરાક શાબાશી આપી દઉં. એટલે વાજીને કહે છે કે તે તો કમાલ કરી હો, તે તો એવું બધું દેખાડ્યું, તને શાબાશી આપી. કારણ કે એને એમ થયું કે આ વધારે કાંઈ કામ નહીં છે, કારણ કે એવું કામ હોય તો આ કામ લાગે એવી છે. એટલે ટૂંકામાં કહું તો આ ચારણે એને શાબાશી આપવા માટે કે શાબાશ વાજી વડારણ, તો વડારણે આમ કરીને આમ હાથ જ્યાં લાંબો કર્યો ને તો ચારણથી તાળી દેવાઈ ગઈ. આન ટપાકો બોલ્યો ને આમ મોગલમાની નજરે ગઈને ભ્રકુટી વિકરાળ થયો. કર તો હટ હાસીને દૈત્ય સેના ખળભળી નર સળિયામાં સાગરમાં ધરતી બધી એ ધણધણી, પછી કાળ રૂપે કાળિકા એમ મારી ખપટ ધારણી બની હોય એવું સ્વરૂપ ધારણ કર્યું માએ. બસ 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 બસ. હવે મોગલમાના મુખમાંથી શબ્દો નીકળ્યા, કાંઈ ચારણ બહુ કરી, આ તો પર સ્ત્રી છે, પર નારી છે, એને આપણે અડાય નહીં. જો જોવો જોવો વિધિના વિધાન કેવા છે અને મા લીલા કેવી કરે છે. અટકી ગયા નાની વિકરાળ સ્વરૂપ ઘોર ગરજના કરીને માણસો ભેગું થઈ ગયું, હાહાકાર થઈ ગયો. બાપી જાઓ, આ ઘડીકમાં શું થઈ ગયું, બધા હાથ જોડી રહ્યા છે, હે મા કૃપા કરો, હે મા કૃપા કરો. પણ મા કેવું બોલ્યું? આમાં મોગલમાની ભ્રકુટી ફરી ગઈ, ક્રોધ રૂપમાં દેખાડાઓ. જેમ અત્યારે આપણે ફોટામાં દર્શન કરીએ છીએ ને, એક હાથમાં તલવાર, એક હાથમાં નાગણી, આન ક્રોધ ભર્યું સ્વરૂપ, મહાકાળી સ્વરૂપ, ભયંકર સ્વરૂપ. આકાશમાં ગેબી કડાકા થયા અને મોગલમાના શબ્દો એવા નીકળ્યા કે એ ચારણ, પર સ્ત્રી તો આપણે મા બહેન સમાન છે, આપણાથી બીજી સ્ત્રીને સ્પર્શ કરાય નહીં, આ તો પરજ્ઞાતિ છે, એને અડવાની મર્યાદા હતી. પહેલાનો આ વખત હતો. આ મોગલમાં ક્રોધે ભરાણા ચારણ, હવે તમારી હારે મારી જિંદગી જાય નહીં, તમારે મારે બસ રામ રામ છે. અંદર દાણા પાણી ખૂટી ગયા. માણસો માતાજીના પગમાં પડે છે, હે માં ક્ષમા કરો, પ્રાર્થના કરો, હે માં અમે આમાં કાંઈ જાણતા નથી. એને કોઈને કાંઈ ખબર નથી હું બનાવ બની ગયો છે, આ તો માની લીલા છે. માતાજી આમ ક્રોધાયમાન છે, માણસો પગમાં પડે છે, દયા કરો, ક્ષમા કરો, પણ આ તો જગતજનની છે, માં છે, માફ કરી દે. થોડું કસોરું થાય, માવતર કમાવતર ન થાય. માં જ્વાળામુખી જેવી અને શીતળ હેમાળા જેવી.
જગતજનની જગદંબા બોલ્યા, MogalMaa બોલ્યા કે બાપા, તમારે ને મારે અંજળ પાણી ખૂટી ગયા, હવે એ વખત વીયો ગયો. પછી તમે હવે મને જ્યારે હાથા દિલથી પોકાર કરશો ત્યારે હું આવીશ. પણ MogalMaaએ ધરતીને બે હાથ જોડ્યા કે હે માં, એ ધરતી માતા, એકવાર માં જાનકીજીએ, માં સીતાજીએ તમને હાથ જોડ્યા હતા ને તમે માર્ગ આપ્યો હતો. આજ હું એ ધરતી માતા તમને વંદન કરું છું, હાથ જોડું છું. માં, હું તમારા થકી ઉજળી હોઉં તો એ મારી મને માર્ગ જો. એ ધરતી માતા આવું માં બોલ્યા બાપા. પણ ત્યાં તો ધરતી માતાએ બાપા માર્ગ આપ્યો. ધરતી ફાટી, ઘોર ગૈબી કડાકો છે. આ ધીરે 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 સમાવા મળ્યા ધરતીની માલપા. માણસો પ્રાર્થના કરે છે, પણ અહીંયા વાજી વડારે નથી ને એ મૂંઝાણી ગભરાઈ ગઈ. કહો, આ તો જે થયું એ મારા લીધે થયું, જગતમાં મારી અપકીર્તિ થાય, મેં બહુ ભૂલ કરી, ભયંકર ભૂલ કરી, મારો અવતાર બગડી જાય. હવે એ માં મને માફ કરો, હે માં મને ઉગારો, હે MogalMaa, હે માં, હે માં, માના શરણે થઈ ગઈ, મારી મને માફ કરજો. અંતરનો પોકાર કરી દીધો, હો મારી હું કાંઈ જાણતી નથી, પણ મારી હું નિમિત્ત બની જાય તો જગત કાલ હું સમજશે. હે માં મને માફ કરી દો. અને એમ કહેવાય છે કે આ તો માં છે ને માફ કરી દીધું, આવી ભૂલ હતી તો. બાપા માં MogalMaa બોલ્યા, બેટા વડારણ વાજી મારા ખોળામાં આવતી રે બેટા. આમ MogalMaaએ વાજીને પોતાના ખોળામાં લીધી. ધીરે ધીરે આઈમાં ધરતીમાં હમાય છે. માનવ મેદની માણસો લોકો એની ભીડ જામી છે, માને પ્રાર્થના કરે છે, હે માં અમારા ઉપર અમી દ્રષ્ટિ કરો, હે મારી અમારા ઉપર કૃપા વરસાવજો, મારી અમે કાંઈ જાણતા નથી. આજે બન્યું ને હવે એમાં ફૂઈ જે ગોરવિયા હતા એને કાંઈ ખબર નહોતી, એને ખબર પડી ગઈ તો હમિયાની તૈયારી કરતા હતા, દોડતા દોડતા આવ્યા. બાપા આમ જો કેવો બનાવ બન્યો, દોડતા દોડતા આવે છે. MogalMaaને ખબર પડી એટલે તરત કીધું કે એ ફૂઈ નાન્યા ઉભા રહેજો, અહીંયા આવતા. આહા, નાન્યા થંભી ગયા હો, પણ ગોરવિયા MogalMaaના ફૂઈ એટલે જ રહેજો. MogalMaa ક્રોધાયમાન હતા, મારી પાસે તમારી જરૂર નથી, બસ આવું બોલ્યા ને એટલે ગોરવી આય જ્યાં ઊભા થા ને ત્યાંથી એક ડગલું આગળ ન ખેઆવો. ગોરવી આઈનું સત કેવું, એ મળ્યા ત્યાં ધરતીની માલપા હમાવા પછી હો ડગલું ન ફર્યા આગળ. અહીંયા બધા ક્ષમા કરો, દયા કરો, કૃપા કરો બાપા. લોકો અને માણસો ભક્તો માના શરણે માફી માગે છે, મારી અમે કાંઈ જાણતા નથી. એટલે ત્યારે મોગલમાએ પોતાના કુટુંબના વાડિયાના જે કોઈ એને હતા એને કીધું કે તમે બધાય હવે એક કામ કરજો, બધા ભેગા થઈ દર ત્રીજા વર્ષે તમે તરવેડો કરજો. મારા પરણેતરનો જે પોશાક છે એ મને પહેરાવજો ત્રીજા વર્ષે. અને જ્યારે એ સાપ ભરેલી છે ને ત્યારે હું હાથ અડાડવા એને અંતરિક્ષમાંથી હું આવીશ અને એ દર ત્રીજા વર્ષે એ તરવેડો એ મને પહેરાવજો. બાપા, આ આટલું નામ આ મોગલમાનું ગોરવી MogalMaa કહેવાય. કારણ કે મોગલમાએ કીધું કે હવે મને સીધે સીધા મોગલમાં ન કહેતા, આ MogalMaa મને ગોરવી Mogal કહીને પૂછજો. આમ ગોરવી ફૂઈ એ હમાણા ક્યાં ગોરવિયાળીના પાદરમાં MogalMaa એ ધરતીમાં હમાણા. બસ મારા બાપા એને તો વર્ષોના વાણા ભાઈ ગયા છે, પણ માના ધામ ઊભા છે, ભીમરાણા છે, ગોરવિયાળી છે, કચ્છમાં કબરાવ છે, અહીંયા ભગુડા છે, ધામે ધામ ગામે ગામ ભાઈલા છે, ક્યાં ગામના નામ લો. MogalMaa આ ધરતીની માલપા માથે અવતરણ કરી પ્રગટ થઈ અને એવી લીલા હું કરી બાપા, માએ એવા પરચા દીધા ધાડ ધાડ. આજ MogalMaa ઘેરે ઘેરે પૂંજાય છે, એ માના સતના દીવા બળે છે. અને આ હળાહળ કળિયુગમાં તો તમે જાઓ અત્યારે હાલમાં, અત્યારે ભગુડા જાઓ, ભીમરાણા જાઓ, કબરાવ જાઓ, કચ્છ, તો હજારો લાખોનો મનખો ત્યાં આવે છે ભક્તો દર્શન. હા, ભાઈમાં MogalMaa દર ત્રીજા વર્ષે એનો તરવેડો થાય, એના કુટુંબના વાડિયાના ભેગા મળી માની છાપ ભરે અને એને બધાના ગીત ગવાઈ. માનો તરવેડો હોય ત્યારે અંતરિક્ષમાંથી માં આવી અને દર્શન આપે, એ સાપ માથે હાથ રાખે, એ માનું વચન છે. હજી MogalMaના પ્રતાપે કોઈ ચારણ ગઢવી દેવી પુત્ર કોઈ દી દુઃખી ન હોય, જે સદધર્મથી હા, પોતાની નેક ટેક ઉપર હાલતો હોય અને મોગલમાને સમરતા હોય અને માં સમરે હોંકારા દેતા હોય બાપા, તો આ ભાગશાળી ભૂમિ ભીમરાણા ધામ અત્યારે તો બહુ મોટું માનું ધામ બની ગયું છે, પણ માની પ્રાગટ્ય ભૂમિ છે. માનો ઇતિહાસ તો અથાગ છે, અપાર છે. દિવસોના દિવસો વ્યાજાય, મહિના વ્યાજાય, આ તો ચારણ આવ્યું જોગમાં આવું 9 લાખ લોબડિયાળી અને એમાંય Mogal છેડતા કાળો નાગ. આ MogalMaa તો એવી દેવ છે, અને આંગળી નો ચીંધાય, એના ખોટા સોગન ન ખવાય. બસ માની પ્રાર્થના થાય, માની આરદાવું થાય, બસ ભાગ્યમાં હોય તો માના દર્શન થઈ જાય એના ધામના. બાકી તો એવા આ કળયુગમાં આપણે ક્યાં એવા પુણ્યો કર્યા છે કે માં સાક્ષાત આપણને મળે. પણ હૈયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો ચિથરા તણો થઈ જાય. MogalMaa આ કળયુગમાં એક દેવ એવી છે, દેવી દેવતા તો બધા.